ફાગણી પૂનમ એટલે હોળીનો તહેવાર. આજના દિવસે દેશભરમાં હોળીની ઉજવણી કરવામાં આવે છે. તેમાં પણ ખાસ રાજસ્થાનમાં હોળીનું ઘણું મહત્વ રહેલું છે. પણ આજે આપણે એક એવા ગામની વાત કરીશું કે જ્યાં છેલ્લા બસો વર્ષથી હોલિકા દહન નથી કરવામાં આવતું. આ છે ડીસા તાલુકાનું રામસણ ગામ કે જ્યાં હોલિકા દહન કરવામાં આવે તો ગામના મકાનોમાં આગ લાગી જાય છે. બસો વર્ષ પહેલા જ્યારે હોળી પ્રગટાવવામાં આવી તો ગામમાં ભયંકર આગ લાગી હતી. ત્યારથી આ ગામમાં હોળીનો પર્વ ઉજવવામાં આવતો નથી. બીજી એવી પણ માન્યતા છે કે જેમાં રાજા રજવાડાના સમયમાં હોળીના દિવસે ઋષિ મુનિઓએ શ્રાપ આપ્યો હતો કે જ્યારે ગામમાં હોળી ઉજવવામાં આવશે ત્યારે ગામ આગની ઝપેટોમાં આવી જશે. જોકે શ્રાપને અવગણીને હોળી પ્રગટાવવામાં આવતા ગામમાં આગ લાગી હતી. ત્યારથી આ ગામમાં હોળી પ્રગટાવવામાં નથી આવતી.
ના કારણે, શ્રાપ મળવાના કારણે અહીંયા હોલિકા પ્રગટાવવામાં આવતી નથી. અને એ પછી યુવાન લોકોએ ઘણી વખત બેથી ત્રણ વખત પ્રયત્ન કર્યો કે હોલિકા રામસણ ગામમાં પ્રગટાવવામાં આવે, છતાં બે ત્રણ વખત ગામમાં આગ લાગી ગઈ અને એ પછી પણ એવું મોટી હોનારત બને એના કારણે અહીંયા હોલિકા પ્રગટાવવામાં આવતી નથી.
બોડવાની ભક્તિને આ બનાવેલો છે ને મંદિર, એટલે રામનો વાસો છે, એટલે આ હોળી પ્રગટ ગોમ બધે જળી જાય છે. એટલે કોઈ કેટલે વર્ષે આ મન યાદ આવતું નથી. છોકરા વાત કરતા એ હજારો વર્ષ થઈ ગયા. એટલે બ્રાહ્મણ પેલા બાવા આવે ને બે હોળકા લઈને ત્યાં હોળીનો ધૂપ દઈને જાય, છોકરા ઢૂંઢાડીને જાય.
આ શેઠ તડી બારે મારેલા આવ્યા હતા અમદાવાદથી હોય રામસણ ગામમાં. પછી છોકરા આખા ગામને ભેગા કરી અને હોળી માતા કે તમારા ગામમાં હળગતું હોય તો લાવો, હું હળગાઈ જલાવું. એટલે આ જલાવવા માટે હોલકા ભેગા કરીને જલાયા. એટલે એમની દુકાન અને ગામમાં ઘર બે પોતે પોતાના બે હળગ્યા શેઠના, બીજે ગામમાં કોઈને હળગ્યા નહીં.
કેટલા વર્ષ પહેલાની વાત?
આ ત્રીસ વર્ષ પહેલાની.
જે તે વખતે આ હોલિકા પ્રગટાવે એટલે આગ લાગી જતી. કોઈ સારા માણસો કે વડવું એમ કહેતા કે ભાઈ આ હોલિકા આપણે કોઈ પ્રગટાવે નહીં, અને એ દિવસ આવે, હોલિકાનો દિવસ આવે, એ દિવસે કોઈ ધર્મ પૂર્ણ કરવાનું, ગાયને ચાર નાખવાની, કબૂતરને દોણા આપી દેવાના, કોઈ ગરીબ ઘરમાં જમાડી દેવાનું, એવું પૂર્ણ.